નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. અમદાવાદના સાબરમતીમાં વીસ લોકો સામે એટ્રોસિટીની ફરિયાદ નોંધાઈ. અમદાવાદના સાબરમતીમાં આપના નેતાએ મહાકાળી ચાલીના રહીશો પર પથ્થરમારો કર્યો હતો, જેમાં વીસ લોકો સામે એટ્રોસિટીની ફરિયાદ થઈ છે. અમદાવાદના સાબરમતી વિસ્તારમાં આમ આદમી પાર્ટીના નેતાઓ દલિત ચાલી પર પથ્થરમારો કરતા વીસ લોકો એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધાઈ છે. આપ નેતાએ ચાલીના રહીશોને જાનથી મારી નાખવાની ધમકી આપતા મામલો બીચક્યો હતો. પથ્થરમારામાં એક દલિતને ઈજા પહોંચી હતી, જ્યારે વાહનોમાં પણ તોડફોડ કરવામાં આવી હતી. આમ આદમી પાર્ટીના વોર્ડ પ્રમુખ પ્રિતેશ પટેલ નામના યુવકે ટોળાની આગેવાની લઈને મહાકાળીની ચાલીમાં રહેતા રહીશોને ટાર્ગેટ કર્યા હતા અને પથ્થરમારો કર્યો હતો. મોડી રાત્રે પોલીસની ટીમ આવતા તોફાની તત્વો ત્યાંથી નાસી ગયા હતા. હાલ સાબરમતી પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. સાબરમતી વિસ્તારમાં આવેલા મહાકાળીની ચાલી ખાતે રહેતી ખુશ્બુ પરમારે સાબરમતી પોલીસ સ્ટેશનમાં આમ આદમી પાર્ટીના સાબરમતી વોર્ડના પ્રમુખ પ્રિતેશ પટેલ, બાબુ પરમાર, આશીષ સામ સામઠિયા, ગણપત સામઠિયા, દર્શીલ ઉર્ફે ભટ્ટી સામઠિયા, ચિરાગ પરમાર સહિત વીસથી વધુ લોકો વિરુદ્ધ એટ્રોસિટી અને હુમલાની ફરિયાદ કરી છે. ખુશ્બુ તેના પતિ, સાસુ લક્ષ્મીબેન, સસરા હસમુખભાઈ તેમજ દિયર દેરાણી સાથે રહે છે. ગઈકાલે ખુશ્બુ અને તેની તેનો પરિવાર જમીને સૂઈ રહ્યા હતા ત્યારે એકાએક તેમના ઘર પાસે બૂમાબૂમ થવાની શરૂઆત થઈ હતી. ખુશ્બુ પરિવાર સાથે બહાર દોડી ગઈ હતી ત્યારે આસપાસમાં રહેતા લોકો ભેગા થઈ ગયા હતા અને મુખ્ય રોડ પર પહોંચી ગયા હતા. મુખ્ય રોડ પર જઈને જોયું તો વીસથી વધુ લોકોનું ટોળું ભેગું થઈ ગયું હતું અને વાહનો પર પથ્થરમારો કરી રહ્યા હતા. પથ્થરમારો કરતા તમામ લોકો બૂમો પાડતા હતા કે બાબુભાઈ પરમારને આ ચાલીના માણસો તથા હસમુખ પરમાર ખોટી રીતે હેરાન કરે છે અને અગાઉ પણ તેનું ગેરકાયદેસર દબાણ કર્યું છે. ટોળું બૂમાબૂમ પણ કરતું હતું કે હસમુખભાઈને તેના પરિવારને ચાલીની બહાર કાઢીને મારી નાખો. હસમુખભાઈ, તેનો દીકરો હિરેન તેમજ ચાલીમાં રહેતા લોકોને ખૂબ ચરબી વધી ગઈ છે, આપણે તેમની ચરબી ઉતારવી પડશે. ખુશ્બુ ટોળાની પાસે જતાં તેઓ વધુ ઉશ્કેરાયા હતા અને તેમાં પ્રિતેશ પટેલ નામના યુવકે તેને જાતિવાચક જાતિવાચક અપશબ્દોનો ઉપયોગ કર્યો હતો. ખુશ્બુએ શાંતિથી વાત કરવાનું કહેતા તે વધુ ઉશ્કેરાયા હતા અને ગાળો બોલવાની શરૂ કરી હતી. ટોળાએ પથ્થરમારો કરતા ખુશ્બુની સાસુ લક્ષ્મીબેનને માથામાં ઈજા પહોંચી હતી, જ્યારે ત્રણ વાહનોને નુકસાન થયું હતું. ટોળાનો આગેવાન પ્રિતેશ પટેલ તમામને ઉશ્કેરતો હતો કે આ ચાલીમાં રહેતા લોકોએ અમારા મિત્રને ખોટી રીતે હેરાન કર્યા છે, જેથી તમામને જાનથી મારી નાખવાના છે. આ ચાલીમાં રહેતા તમામ રહીશોને અહીંયાથી મકાન ખાલી કરી દેવાના છે. પથ્થરમારાના કારણે ખુશ્બુના સસરા સાસુને ઈજા પહોંચી હતી અને વાહનોને નુકસાન થયું હતું. જેથી ખુશ્બુએ તરત જ પોલીસને જાણ કરી દીધી હતી અને સાબરમતી પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પોલીસને જોતાની સાથે જ તોફાની તત્વો ભાગી ગયા હતા. ખુશ્બુએ પ્રિતેશ પટેલ સહિતના લોકો વિરુદ્ધ એટ્રોસિટી, હુમલો તેમજ તોડફોડની ફરિયાદ કરી છે. BOTAD Dastak News, L D Makwana, Botad.